વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા દર વર્ષે તારીખ 7 એપ્રિલના રોજ વિશ્વ આરોગ્ય દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે વિશ્વ આરોગ્ય દિવસની ઉજવણીના ભાગરૂપે Bharuch જિલ્લાના Ankleshwar અને ભરૂચના cyclists દ્વારા ભરૂચ અંકલેશ્વરથી હાંસોટ સુધીની સાયકલ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકોને સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત કરવા યોજાયેલી આ સાયકલ યાત્રા દરમિયાન સાયકલિસ્ટે જણાવ્યું હતું કે આ વર્ષે વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા મારું સ્વાસ્થ્ય મારો અધિકાર થીમ આધારિત વિશ્વ આરોગ્ય દિવસ ઉજવવામાં આવી રહ્યો છે. આ સાથે જ લોકોએ પણ દરરોજ 1 કલાક પોતાની જાત માટે ફાળવી સાયકલિંગ, રનિંગ, વોકિંગ અથવા અન્ય કોઈપણ પ્રકારની કસરત તથા સ્વસ્થ ખોરાક લેવો જોઈએ. જો વ્યક્તિ સ્વસ્થ હશે તો જ સ્વસ્થ સમાજ બનશે. તેથી દરેક વ્યક્તિએ મારું સ્વાસ્થ્ય મારી જવાબદારી સૂત્રને અપનાવી સ્વસ્થ સમાજ અને સ્વસ્થ વિશ્વના નિર્માણ માટે સૌ કોઈને સહભાગી બનવા અપીલ કરવામાં આવી હતી.